એ lok katha રે લાખણીઓ.
મર્દો ટંકા વિજય ડંકા નૈણ વંકી નારીઓ કુંઢીઓ કાળી ભમે ગાળી દૂધની પર નાળીઓ કેસરી ત્રાડે કંઈક પહાડે ચપળ આંખું ચમકતી દહીવાણ ડગલે વીર પગલે ધરા ધમ ધમ ધમકતી. જ્યાં કડક ધરતી ખડકની વિકરાળ મૂછા વીર છે, સતી સંતને સાવજ તણી ગાંડી જનેતા ગીર છે. એ ગીરની આંબા જરીના જ્યાં ખળકતા નીર છે, હોરઠ ધરામાં સંત ગાપો પ્રગટ ગીગડો પીર છે. એવી હોરઠની ધરતી જ્યાં ડાલા મથા હાવજ ઉગતા હોય, નેવ નેવ હાથના હાગના દોરિયા છે, આપને આંબા માટે ઝપટું ખાતા હોય, દોઢ દોઢ વીઘાની માલપા પોતાની વડવાયું પાથરીને જટાળા જોગંદરે જેમ પોતાની લટું મોકલી મૂકી દીધી હોય એવા વડ ઊભા હોય. વડ વડ વાયા જકિયા અલસરે ટકિયા આણ મેલી અને જટું મોકલી કોઈ જળધર ઊભા જાણ. અને ગુગવતી ગુગવતી કેડને વાળતી પ્રણયની મસ્તીમાં એ પ્રફુલ્લી એવી જ્યાં નદીઓ વહી જાય. અને એવી એક હોરઠની ધરતીની અદ્ભુત વાત છે. માણસ માણસને પ્રેમ કરે, પણ પશુ જ્યારે માણસને પ્રેમ કરે ત્યારે કેવો પ્રેમ કરે એની અદ્ભુત ઘટના છે. વિસાવદર અને સત્તાધારની વચ્ચે મોણપરી નામનું ગામ અને મામા આપા કરી અને કાઠી દરબાર. પણ કાળ યવન હામા કહું આફળ દાન અચકાય, એને ભેદું કવિ મેકરણ ભળે ઈ કાઠી ભડ કહેવાય. કાળ યવન સામા કહું આફળતા નો અચકાય. મહાકાલના જડબા જાલીને ઉભા રાખી દઈ શકે. અને એક જો કદાચ હાથીના કુંભાથળની મેલ પર કોણી મારી હોય તો હાથીના કુંભાથળને તોડી નાખે અને લોઢાની હાંકળને તણખનાની જેમ તોડી નાખે. તૃણ જેમ લંગરા બંધ ત્રોડ મદ જરા કંદ નાખે મરોડ. એવા કાઠી કુળમાં આપો મામો મોણપરીના અડધ ભાગદારમાં એકલા અને બે પાંચ ભાયા તો બીજા. પણ આપાની સંતાનમાં એક હોમબાઈ દીકરી છે, બીજું કાંઈ છે નહીં. એટલે ભાયાતોની નજર આપો એકલા અડધું ગામ ભોગવે એના ઉપર નજર છે. પણ આપાને આમ તો પહોંચી શકાય એવું છે નહીં, કરવું શું? જો આપાનો કોઈ રીતે કાંટો કાઢી નાખવામાં આવે તો અડધું ગામ જે છે એ ભાયાતોને ભોગવવા મળી જાય, કારણ કે દીકરી હોમબાઈ એક જ છે, દીકરો નથી, એટલે ભાયાતોને બધું જમીન મળે. એમાં એક દી વાડીએ નદીને કાંઠે, આંબાજરીને કાંઠે ઢોલિયા ઢાળી અને આપો હોકો પીવા માટે બેઠા છે. ગામના આજુબાજુના ખેડૂ આવીને બેઠા છે અને સામેથી હાવજ હુકતો આવે છે. પણ બેલાટ છે, જોડું છે હાવજનું, સિંહ અને સિંહણ છે, બે એટલી મસ્તીમાં હાલે આવે. મેઘાણીભાઈ લખે છે, વનરા વનરો રાજા ગરજે, ગીર કાંઠાનો કેહેરી ગરજે, ઐરાવત કરનો ગોળી હરી ગરજે, કડપા તળિયો જોધો ગરજે, મોફાડી માટેલો ગરજે, ક્યાં ક્યાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગિરિયો ને ગોહરમાં ગરજે, ઉગમણો હાથમણો ગરજે, ઓરો ને આઘેરો ગરજે. અને જ્યાં એની ત્રાડ પડે ત્યાં હાથીના ઝુંડ છે એ ધ્રુજવા મંડી જાય. હરિયલ ઘરેનો હોય અને ફળિયામાં કુંજરણા ફરે, એને વહીની વાટું ન હોય પછી કેહર બચ્ચાને કાગડા. બાકી હરિયલ ઘરે ન હોય અને ફળિયામાં ઉતરે નંગનામત ચીત મહાવત જે ગજ શીશ ચડો જ ચડો બદલાજ અને બુટ બિલોરી તણો, જેને જન્મ થતા ઈ જડ્યો જ જડ્યો, મરડાજ નહીં મૃતિકા ઘટકો કુંભકાર જ ઘાટ ઘડ્યો ય ઘડ્યો. દિલ શોધી જુઓ દલપત કહે જન જાતિ સ્વભાવ પીડ્યો જ પીડ્યો, ઉતરે નંગનામત જીત મહાવત જે ગજ શીશ ચડ્યો ઈ ચડ્યો. ઘોરમાં છે સિંહણ, ઋતુમાં સિંહણ છે અને બે યુગલ છે એ મસ્તી કરતા કરતા વૈયા આવે છે. એકબીજાને ઘડીક ચાટે, ઘડીક બટકા ભરે, ઘડીક હૂકે, ઘડીક ત્રાડું દે. આ આપો બેઠા બેઠા નજરે દ્રશ્ય જોવે છે અને 35 ફૂટ ઊંડી એ નદીની ભેખડની નીચે હાવજ અને સિંહણનું એ જોડલું છે એ નીચે ઉતર્યું આંબાજરી નદીની માલપા. પણ આપાને એમ થયું કે આજ આ જનાવર જે છે એ નક્કી કોક મોટું મારણ કરશે, એટલે આજુબાજુના ખેડૂતોને બોલાવીને કહી દીધું કે ભાઈ ધ્યાન રાખજો આજની રાત, કારણ કે જનાવર બહુ મસ્તીમાં છે, બહુ મોજમાં છે. સિંહ અને સિંહણ બે એ નદીમાં ઉતર્યા અને ઊંડા ગુનામાં પાણી પીવા માટે સિંહણ ઉતરી, તરસી થયેલી સિંહણ, અને એમાં એક ઝૂડ રે, એ ઝૂડે સિંહણને પગેથી પકડી. ભાઈ હજી હાવજ એનો સામનો કરે ન કરે, કરે ન કરે એ પહેલા તો સિંહણને તાણી અને ઝૂડ મગર છે એ સિંહણના ખોળિયાને લઈ સિંહણે ઘણો ઝૂડમાંથી છૂટવાનો, પગને છોડાવવાનો પ્રયત્ન કર્યો, પણ પાણીમાં એનું બળ હાલ્યું નહીં. સિંહ બધું જોતો રહ્યો. નજરની સામે પોતાની પ્રીતમાને લઈ જતા મગરને, ઝૂડને એણે નજરો નજર જોયું, પણ પાણીમાં એની કારી ફાવી નહીં. અને ઘડીક વારમાં સિંહણના દેહ હાથે ઝૂડ છે એ અલોપ થઈ ગયું ઊંડા ગુનામાં. પણ અહીંયા હાવજ મીંડો ઝુરવા પોતાની પ્રીતમા ઘડીક પહેલા જે ઉગતા હતા, જે રમતા હતા, જે મસ્તી કરતા હતા, એની જગ્યાએ આજ પોતાનું વાલું પાત્ર છે, પોતાનું પ્રિય પાત્ર છે, એ સિંહણને ઝૂડ નજરની સામે લઈ ગયું, પણ હાવજ મીંડ્યો ઝુરવા મળ્યો. વૈશાખ શુક્લ ચૌદસ વિશાલ રવિગસ્ત હોત ગત સંધિકાલ પ્રહલાદ કીન કરુણા પુકાર થર હરિય ધર્મ ગુરદર પરિદરાલ લહલહત દીપ ડાઢાલકાર ચખલાલ લાલ મંડલ બિલાલ ગસુરાણ કાલ પ્રગટો ગટાલ વૈશાખ શુક્લ ચૌદસ વિશાલ રવિગસ્ત હોત ગત સંધિકાલ. થાંભલો ફાડી અને જેમ નરસંગ ભગવાન પ્રગટ્યો હોય, કડડડ બ્રહ્માંડ ગય કે સહી કડગત ગડડ ગડડ જલ દતિ ગોછલમ ધડ ધર ધર ધમક ધડડ ભઈ બહુદર ખડડ બૈરુ શિવ ધ્યાન ખુલમ તડ તર સુર ધુંધ ધડક ગસુરાતન ગડડ ગાસ ગટ ગડડ ગણ ભટતટ ગસુરાણ પ્રગટ ઘટ ભંજન વિકટ રૂપ નરસિંહ ભણે જી આવો નરસિંહ. હાવજ છે એ ત્રાડું મળ્યો સિંહની વિજોગમાં દેવા હુકવા માંડ્યો, પણ આજુબાજુના 15-15 ગામની માથે પશુ પંખી ફફડવા માંડી ગયેલા કે પોતાની સિંહણને નજરો નજર લઈ જનાર ઝૂડને હાવજે જોયું છે ને ગાંડો થયો છે હાવજ, આજ હું હાવજ કરશે એ નક્કી નથી. અને આપો મામો કાઠી દરબાર એ માણસોની ઉપર ભેખડ ઉપર ઊભા ઊભા બધું દ્રશ્ય નજરે જુએ છે. હાવજ મીંડ્યો ઝુરવા, સિંહણના વિજોગમાં ઝુરવા મીંડ્યો. એક દી એક રાત પણ ત્યાંથી હટતો નથી. ગોઠણ ગોઠણ હામાં પાણીમાં ઊભો ઊભો આંખમાંથી આહુડા પાડે અને હુકતો જાય, ત્રાડું દેતો જાય. સિંહણના વિજોગમાં આજ સિંહ ઝૂરે છે. અને આ બધું દ્રશ્ય રાત દી ઉજાગરો કરી અને આપો મામો અને માણસો ઊભા ઊભા જોવે છે કે હાવજ કરશે હું હવે. એમાં 3 દિવસ ભૂખ્યો ને તરસ્યો હાવજ છે એ પાણીમાં એમ નામ ઉભો રહ્યો ઝૂડની રાહ જોઈને, મારી નજરની સામે મારી પ્રીતમાને લઈ જાય. અને ભાઈ ત્રીજે દિવસે એ મગર છે એ હાવજને ગોઠણડૂબ પાણીમાં ઉભેલો જોયો અને મગર ઉપર આવ્યું. પણ જેવું મગર ઉપર આવ્યું એટલે હાવજે પંજાનો ઘા કરી અને જૂડ મગર છે એ હાવજના પંજાને પકડવા જાય એ પેલા એક છપાટે મગરને પછાડી મોઢેથી દાંતમાં ભરાવી અને નદીની ભેખડની પાસે 10 ફૂટ એમ કહેવાય છે ગુલાળીને ઘા કરી નાખ્યો અને પોતાના પંજાથી મગરને ચીરી નાખ્યું. ભાઈ પણ ગુનામાંથી મોટા મગરને બહાર કાઢવામાં હાવજને જે બળ થયેલું, જે પોતે જોર કરેલું, એમાં એની આંખોના બે રતન બારા નીકળી ગયા અને આપો સાબાસ હાદુળા, સાબાસ વનરાજ, સાબાસ કેસરી. બાપ વનરાજ તો આને કહેવાય. વાહ વનરાજ, વાહ વનરાજ, સાબાસ વનરાજ. આપો ભલકારા દે છે. અને હાવજને પોતાની સિંહણને મારવાનું વેર લઈ લીધાનો હરખ.
એમાં આંખોના રતન બહાર નીકળી ગયા. એ હાવજને ખબર નથી રહી, પણ પછી આંખોના રતન બહાર નીકળી ગયા, મગરને મારી નાખ્યું છે. અને ધીરે ધીરે વેદના થવા માંડીને હાવજ બેસી ગયો ત્યાં. આપા ભલાએ જોયું, શાબાશ પ્રેમ, આનું નામ પ્રેમ કહેવાય. આપો નદીની ભેખડ ઉતરવા માંડ્યા. ગામના માણસો રોકે છે કે આપા, કાળની હામાં ડગલા ન ભરાય. કે કાળની હામાં ડગલા ભરે, આ તો વનરાજ છે ભલા માણસ. જોયું નહીં, દુનિયાનો કોઈ પુરુષ એની પત્નીની સામે વેર લેવા માટે આટલું જોર ન કરે. એ હાવજે વનરાજે જોર કરીને પોતાના આંખોના રતન કાઢી નાખ્યા. બાપ, આપણે એનો ઉપચાર કરવો જોઈએ. ડગલા માંડ્યા આપાએ ધીરા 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 અને ભલકારા દેતા આવે, સાબાશ હાદુળા, સાબાશ વનરાજ, ખમા બાપ. વીર તો આવા જ હોય ને, સુરવીર તો આવા જ હોય ને, આનું નામ વનનો રાજા કહેવાય. એમ કરતા કરતા હાવજની હામાં ડગલા માંડતો જાય અને આંખમાંથી વેદના જે છે, હાવજને વેદનામાં પીડાય છે સિંહ, એ સિંહ પીડ્યો છે અને એના આપાનો અવાજ સાંભળીને જાણે કોક એને હરમત દેતું હોય, કોક એને મીઠપથી પુકારતું હોય એવું હાવજને સમજાવવા માંડાણું. હાવજની પાસે ગયા, પહેલાં તો અજાણો હાથ અડ્યો, હાવજની કહેવાળીમાં પૂહરી લટાળો હાવજ, એને કહેવાળીમાં આપાએ હાથ ફેર્યો. વનરાજ બાપ, તે તો જબરજસ્ત પરાક્રમ કર્યું. હાદુળા, આંખના રતન બહાર નીકળી ગયા છે. તું વનનો રાજા કહેવા અને હું કાઠીનો દીકરો તારી દવા ન કરું. જોજો, ઘડીક અહીંયા જ બેસજો, હમણાં હું ઔષધિ લઈ આવું છું. અને વાત તો બહુ મોટી છે. પણ આપા ઔષધના જાણકાર હતા એટલે ઝાડવાના પાંદડા તોડી લાવી અને લીહી છીપરની માથે વાટી અને એની લુગદી બનાવીને પાછા હાવજની પાસે આવીને મીંડ્યા ભલકારા દેવા અને હાવજની કહેવાળીમાં આખા શરીરે મીંડ્યા હાથ ફેરવવા. હાવજને એમ લાગ્યું કે આજ કોક પોતાનું આવ્યું છે, કોક મારી ભાળ લેવા આવ્યું છે, કોઈ મારી ખબર પૂછે છે. હાવજને નિરાત મંડી થવા. જોજો હો હાદુળા, થોડુંક વહમું લાગશે, પણ ઘડીક બાપ જોરાવરને વહમાં ન લાગે, ઘડીક અછરા થતા નહીં હો. એમ કહીને હાવજના બે રતન આંખોના ગોખલામાં ગોઠવી દીધા આપાએ. અને વનસ્પતિના ઔષધની જે લુગદી બનાવી હતી બે આંખોની માથે બાંધીને પોતાની પાઘડીનો લીરો ફાડી અને હાવજની આંખોની માથે પાટો બાંધી દીધો. હાવજને સમજાણું કે મારી કોઈક દવા કરવા આવ્યું છે, મારી કોઈક ચાકરી કરવા આવ્યું છે, મારી કોઈક ભાળ લે છે, મારી કોઈક સંભાળ લે છે. સ્પર્શની પણ એક ભાષા હોય છે. હાવજને આપાનો સ્પર્શ વાલો મીંડો લાગવા.
બે દી બે દી અને આપાએ કીધું કે વનરાજ બાપ, તમને હુજે નહીં ત્યાં સુધી કાંઈ મારે થોડું વગડામાં નદીના કાંઠે પીડ્યું રહેવાય. હવે હાલો, આપણા મહેમાન બનો, આપણી ડેલીએ હાલો. અને સાહેબ, સૌરાષ્ટ્રની વાર્તાઓમાં અદ્ભુત વાર્તા છે. સાવજનો સ્નેહ કોને કહેવાય, પ્રેમ કોને કહેવાય. ઈ જાણે વનરાજ આપાની ભાષાને સમજી ગયો એમ આપાની પાછળ પાછળ માંડ્યો હાલવા. ડેલી આવ્યો એટલે હોમબાઈ દીકરી કીધું કે બાપુ આ શું, આ તો હાવજ છે. હા મારા બાપ હોમબાઈ, નરસંગ આપણો મહેમાન છે આજ, એના માટે ધડકડી ઢાળી દ્યો અને મારો ઢોલિયો એની પડખે ઢળાવો. સાહેબ, હાવજની પડખે આપાએ ઢોલિયો ઢાળ્યો, ધડકલી હોમબાઈએ પાથરી. આઈ કાઠીની દીકરી હતી. નિજ પોત સોતાય બાલ બાલ ને મેરે ગુનાથ કે ગાજન ગાવતી થી કહી જ્ઞાન ગીતા સમજાવતી થઈ, ભય મોત કા સાવ ભુલાવતી થી. ઈ ઘર અંબિકા થી રાને રન કાલકા થી સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી. એક ક્ષત્રિયાણી. હાવજને ખબર પડી ગઈ, ધડકલીની માથે બેહી ગયો હાવજ. એ 8 દિવસ સુધી આપાએ હાવજની ચાકરી કરી. ગામના ભરવાડું માલઢોર વાળાને કહી દીધું કે ભાઈ નરસંગ હાવજ આપણો મહેમાન છે, એટલે આપણું ખાણું તો ખાય નહીં, પણ રોજ ઘેટા બકરા છે એ હાવજના મારણ માટે તમે મોકલજો. આપણા મહેમાનને આપણે હાંચવવો પડે, આપણો અતિથિ છે એને એવી રીતે હાંચવવો પડે. પણ હાવજને આપા વગર પછી તો ઘડી કે હાલતું નથી. બીજા 8 દી ગયા માથેથી આપાએ પાટો છેડ્યો અને પોતાના જીવનદાતાને નજરની સામે હાવજે સિંહે પહેલી વાર જોયો અને મીંડ્યો પગમાં આળોટવા. આપાનો આભાર માનતો એમ સિંહ છે એ આપાના પગના તળિયા મીંડ્યો ચાટવા ભાઈ. પણ પછી બીજા 8 દિવસ સાવજને ત્યાં રાખ્યો છે અને આપાએ કીધું વનરાજ, હવે આપણે ગામના માલઢોરના માલધારીઓને હેરાન ન કરાય. તમે તો વનના રાજા છો, તમે તમારું જાતે મારણ ગોતી લેજો. એક દિવસ મારણ ન આપ્યું, હાવજ સમજી ગયો કે હવે મારે વગડામાં જવાનું છે. આપાની વંડી ઠેકીને રાતે હાવજ નીકળી જાય, મારણ કરી અને પાછો વંડી ઠેકીને આવી જાય અને આપાના ઢોલિયાની પડખે આવીને હાવજ બેસી જાય, હાવજ હુઈ જાય. પછી તો જ્યાં આપો જાય ત્યાં હાવજ જાય છે, જ્યાં આપો રે ત્યાં હાવજ રે છે. ગામમાં કોઈને કંદડતો નથી, ગામમાં કોઈને હેરાનગતિ કરતો નથી અને મોણપરીના સીમાડામાં કોઈ મારણ કરતો નથી. પશુધન અને ગામના માણસો નિર્ભય થઈ ગયા છે. પણ ભાયાતુના પેટમાં તેલ રેડાણું છે કે હાવજ હોય ત્યાં સુધી હવે આપાને મારી નહીં શકાય, હવે કરવું શું? સિંહ હોય ત્યાં સુધી હવે આપાને મરાય નહીં, શું કરવું? એમાં એક દી રાતે સિંહ છે એ મારણ કરવા માટે ગયો છે અને અહીંયા 5 જુવાન હામી પાટીના છે એ આવી વંડી ઠેકી અને આપાને મારવા માટે આવેલા અને આજ વહેલું મારણ મરી ગયેલું એટલે હાવજ છે એ વહેલો પાછો વળેલો.
આપાની માથે ચાર માણસો ઘા કરવા માટે તરવારું આમ કરી કોટીમાંથી છૂટી કરેલી, એ છૂટી કરેલી તરવાર હજી આપાના માથા પડી. હાવજે જોઈ લીધું કે આ દુશ્મનો છે આપાના, પણ ત્યાં તો મીંડ્યો હુકવા ભાઈ, મીંડ્યો હુકવા હાવજ. એ હાવજ હુકવા માંડી અને બે જુવાનોને ન્યા ન્યા ચૂથી નાખ્યા અને બીજા બે ત્રણ જુવાનો હતા એ વંડી ઠીકીને વીએ ગયા. પણ હાવજ એટલી બધી આપાના માણસ મારવા આવેલા માણસોની ઉપર એટલી બધી એને દાજ ચડેલી, એટલો બધો રઘવાયો થયેલો કે હાવજનો ક્રોધ શાંત નથી થતો, હુકે છે, ત્રાળ દે છે, દુશ્મનના શબને નથી લેવા દેતો. કોણ હાવજ પાસે શબ લેવા માટે જાય? આપાના આંગણામાં બે લાશો પડી છે, પણ હાવજ ત્યાંથી હટતો નથી લાશ પાસેથી. આપાને ખબર પડી ગઈ કે સિંહ લાશું નહીં લેવા દે દુશ્મનને, એટલે ઘોડિયા ચડીને આપા વાડી બાજુ હાલવા માંડ્યા. હાવજ એની વાહો વાહ ગયો અને ત્યારે સામેના દુશ્મનો છે એ પોતાના ભાયાતોની લાશુને લઈ શક્યા. ટૂંકમાં વાત કરું કે આપાની હારે હાવજે એટલો સ્નેહ રાખ્યો, સિંહે એટલો નેડો રાખ્યો, એટલો નાતો રાખ્યો કે એક દિવસ આપાની પછી તો વૃદ્ધ અવસ્થા થઈ ગઈ. એ જૂની થઈ દેયુને તૃષ્ણાબાઈને જો બન ગાવ્યા રે. વૃદ્ધ શરીર થઈ ગયું આપાનું. દ્રગ દ્રગ નહીં તેજ દેખ જબ ડગ મગ ભગ ભગ મગ મગ અલગ પરમ જગ જગ મુખ બચન જગ ભગ ભગ અંગન જમ અનુચર લગભગ જગરમ. તલ તલ કી ખબર લે તો હરિ ભૂતલ ચલ સલ પંથ જન્મ સુધરે ઝટપટ મન ચૈત કપટ તજ ખટપટ કાલ નફટ સિર ઝપટ કરે. દ્રગ દ્રગ નહીં તેજ દેખ જબ ડગમગ ગંગ પગ પગ મગ મગ અલગ પરમ જગ જગ મુખ દંત બચન જબ ભગ ભગ. આપાને જમના તેડા આવવાની રાહ આપો મીંડ્યા જોવા. હાવજ ઓશિયાળો થઈ ગયો. આપા ખાટલે પડ્યા, ખાટલેથી ઊભા નથી થઈ શકતા. વનરાજની કહેવાળીમાં હાથ ફેરવીને કહે છે, બાપ, જે જન્મ્યા હોય એને જમના તેડા આવે, એક દી જાઉં તો બધાયને પડે, પણ જોજો હો મારા બાપ, હું આ ખોળિયું ખાલી કરું પછી આ ગામને કોઈને હેરાન કરીને મારું મોત ન બગાડતા. અને હાવજ રહ રહ આહુડે જેણે આપાની વાતો સમજતો હોય, હાવજને ખબર પડી ગઈ હોય કે આપાનું મોત નજીક આવી ગયું છે, એટલે આંખમાંથી આહુડાની સિંહને ધારું મંડી થવા. 3 દિવસ સુધી મારણ કરવા માટે હાવજ ન ગયો. 3 દિવસ સુધી સાવજ મારણ કરવા માટે ન ગયો. આપાના ઢોલિયા પાસે બેઠા બેઠા આહુડા પાડતો, ધીમા ધીમા અવાજે હુકતો હુકતો, કણસતો કણસતો, જાણે એને વેદના થતી હોય કે મારો કોક પ્રિય સ્વજન છે, મારું કોક નજીકનું હગું છે, એ આ દુનિયા છોડીને વયું જવાનું છે. ચોથા દિવસે આપાએ ખોળિયું ખાલી કર્યું. શમશાન સુધી બધાય વળાવા ગયા. હાવજ પણ ઓશિયાળો થઈ અને શમશાન સુધી ગયો.
ગામના માણસો આપાને અગ્નિદાહ દઈને પાછા વળ્યા, પણ કે છે કે આપાના ચિતાનો અગ્નિ ન ઠર્યો ત્યાં સુધી હાવજે શમશાન નહોતું છોડ્યું. અને છેલ્લી વાર આપાની ચેની માથે હૂકી અને હાવજ જંગલમાં જાતો રહ્યો. પછી આજ દી સુધી કોઈ મૌણપરીમાં એ હાવજ દેખાણો નથી. આપાની હારે ભાઈબંધી સાવજે આવી રાખી. આનું નામ સ્નેહ કહેવાય. આ હાવજનો સ્નેહ, આ અમર વાર્તા મેઘાણીભાઈની. ત્યારે આપણે કહેવું પડે કે ગીર કાંદરા પાડ ગજબ તો ગાંડો દૂર થઈ ગાતો, હાવજને ચારણ કન્યાનું જૂથ નિરખવા જાતો. 14 વર્ષની ચારણ કન્યા જગદંબાસી જાણી, હવે અમર લોકથી આવે મારા શાયર મેઘાણી, અમારા શાયર મેઘાણી, અમારા શાયર મેઘાણી.
કથા રે લાખણીઓ.